હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? હવે Snv Dhamalની ટીમ જે રાત્રે સાડા આઠ વાગ્યા છે તો બી અત્યારે ક્રિકેટનો એટલો બધો રસ છે એમને ક્રિકેટ રમવાનો કે જે રાત્રે સ્ટ્રીટ લાઇટના અજવાળે ક્રિકેટ રમે છે. તો હું તમને બતાવું કે જુઓ કેવી ક્રિકેટ રમે છે આ ટીમ.
આ છોકરાઓ અત્યારે ક્રિકેટ રમી રહ્યા છે. હું તમને બતાવું,
તું તો પેલા બોલ બે આઉટ.
બાજુમાં વાડ છે.
તો હા, બસ.
શિવભાઈ, કેવી મજા આવે ક્રિકેટ રમવાની?
હેલો દોસ્તો, હા લાગે છે ને ઠંડી બહુ જ પડી, પણ આ હમણે હમણેથી અમે ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું છે, પણ રાતે તો ક્રિકેટ રમવાની રમવાની રમવાની.
ઠંડી નહીં લાગતી? આ પ્લેયર વેદુભાઈ, આ રુદ્ર. શું કહેવું છે વેદુભાઈ તમારું?
અમે સવારે ભણીએ છીએ, સ્કૂલે જઈએ છીએ, પછી સાંજે હોમવર્ક કરીને થોડું ભણીને પતંગ ચગાવીએ છીએ. તે અત્યારે ઉત્તરાયણ આવી રહી છે અને પછી રાતે ખાઈ પીને બધા ભેગા થઈને ક્રિકેટ રમીએ છીએ. રાતે ક્રિકેટ રમવાની અલગ જ મજા આવે છે.
Snv Dhamalનો એક ટીમ મેમ્બર વાંચવા બેઠો છે, એને કાલે ટેસ્ટ છે, તો આજે ચાર જ પ્લેયરો છે, આમ તો પાંચ પ્લેયરો હોય છે અને એ બી આવી જ ગયો છે.
દોસ્તો,
ઠંડી લાગે છે દોસ્ત, બહુ ઠંડી લાગે છે.
આનું નામ છે નમ્ર.
કાલે ટેસ્ટ છે અને અત્યારે રમવાનું મન બહુ લાગે છે, પણ ભણવામાં મન લગાવું કે રમવામાં મન લગાવું કે એ મેળ જ પડતો નથી.
બેટિંગ કરવી છે દોસ્તો. એ મેરા એ દોસ્ત दररोज दस मिनट पढ़ के आता है, पर जमने का हरखा नहीं, पढ़ने का बजाय ए ए मैं अकेला हूँ।
લાઈવ બોલ डालने आया हूँ मैं.